નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલાની વઘાસિયા હોસ્પિટલમાં ગર્ભવતી મહિલા પોતાના ડિલિવરી માટે આવી હતી, ત્યારે મહિલાનું મોત નિપજતા ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. તાલાલામાં મહિલા દર્દીના મૃત્યુ કેસમાં ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે કે જેમાં તાલાલાની વઘાસિયા હોસ્પિટલમાં ડિલિવરી માટે આવેલ મહિલાનું મોત નિપજ્યું હતું, જેમાં મહિલાના પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીના આરોપ લગાવ્યા હતા. આ મામલે જયેશભાઈ નંદાણીયાએ પોલીસ ફરિયાદ નોંધાવેલ છે. ત્યારે પીપળવા ગામના જયેશભાઈ નંદાણીયાના પત્ની કવિબેનને ડિલિવરી માટે દાખલ કરવામાં આવ્યા હતા ગત પચીસ મેના રોજ, ત્યારે આ ઘટના બની છે કે જેમાં ડોક્ટરની બેદરકારીના કારણે તેમની પત્નીનું મોત નિપજતા તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી છે અને આજે ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. જે અંગે તાલાલા પોલીસ સ્ટેશનમાં ડોક્ટર હડિયલ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે પોલીસે હવે વધુ તપાસ હાથ ધરી છે. Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.